Gir Somnath જિલ્લાના ઉના તાલુકાના વરસિંગપુર ગામમાં વર્ષો જૂની પગથિયાવાળી વાવ હાલ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. ખૂબ જ પૌરાણિક હોવા છતાં આ વાવનું જોઈએ તેવું જતન થયું નથી. વરસિંગપુર ગામને એક છેડે આવેલી પૌરાણિક પગથિયાવાળી આ વાવમાં 120 પગથિયા અને 5 માળ આવેલા છે. દરેક માળ પછી નાની પ્રાંગણ બેઠક છે. વાવની ડિઝાઇન અંગ્રેજીના એલ જેવી છે. હાલમાં પણ આ વાવમાંથી ગ્રામ પંચાયત દ્વારા પીવાનું પાણી ઉપયોગમાં લેવાય છે. હાલ આ વાવ ગામના છેડે આવેલ છે અને ખૂબ જ જીર્ણ અવસ્થામાં છે. વાવની આજુબાજુમાં ઝાડીઓ અને કાંટાળા ઝાડ ઉગી નીકળ્યા છે, જેની સફાઈ ગ્રામ પંચાયત કે કોઈ સરકારી ખાતા દ્વારા કરવામાં નથી આવતી. પુરાતત્વ ખાતા આ બાબતે જાણ હોવા છતાં કોઈ રસ દાખવતું નથી. આ વાવની જાળવણી કરીને એક પર્યટન સ્થળ તરીકે વિકાસ કરવામાં આવે તો આ વાવ નષ્ટ થતા બચી જાય.
અમારા ગામમાં ઐતિહાસિક કૂવો આવેલો છે. વર્ષો જૂનો ઐતિહાસિક કૂવો છે. ફરવા લાયકનું સ્થળ છે. ટુરિઝમ લોકો પણ અહીંયા અવારનવાર આવે છે અને ગામના લોકો આ કૂવામાંથી સતત 24 કલાક આ કૂવાનું પાણી ગામના લોકો પીએ છે. અને અવારનવાર મેં પુરાતન તત્વવાળાને અવારનવાર લેટર પેડ ઉપર લેખિત રજૂઆત કરી, એ છતાંય કોઈ આની કોઈ ધ્યાન દોર્યું નથી. આ બાબતે ધ્યાન દોરવા મારી નમ્ર વિનંતી.
આશરે 13મી સદીમાં આ વાવનું બાંધકામ એક જ રાત્રિ દ્વારા કરવામાં આવ્યું છે એવી લોકવાયકા છે. જો કે આ અંગે કોઈ નક્કર પુરાવા જાણી શકાયા નથી. હાલમાં વાવની પશ્ચિમ દિશામાં મસ્જિદ છે, જ્યારે વાવની સામે ઉત્તર દિશામાં હનુમાનજીનું મંદિર છે. વાવની ઉપરના ભાગ ઉપર કુલ 5 મંદિર આકારના ઘુમ્મટ છે, જેમાં શરૂઆતના 2 ઘુમ્મટ નીચે પડી ગયા છે અને હાલ 3 ઘુમ્મટ છે. વાવની અંદર જેટલા ઘુમ્મટ તેટલા માળ પણ આવેલા છે, જેમાં 2 થી વધુ માળ દટાઈ ગયા છે. દરેક માળને ચડવા ઉતરવા માટે નાના પગથિયા બંને તરફ છે. આ વાવના બાંધકામમાં ચૂનો કે સિમેન્ટ કે કોઈ અન્ય પદાર્થનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, તેમ છતાં તેની મજબૂતાઈ એ એક ખાસ વિશિષ્ટતા અને તેની કારીગરીની ખાસિયત બતાવે છે. એક જાગૃત શિક્ષકે આ વાવની જીર્ણ અવસ્થામાં હોવાની જાણ પુરાતત્વ વિભાગને કરી હતી, જે બાદ પુરાતત્વ વિભાગ દ્વારા સ્થળ પર આવીને અજાણી લિપિમાં લખાયેલો પથ્થર અને બીજો સ્ત્રી પુરુષની આકૃતિવાળો પથ્થર એમ 2 પથ્થર સાથે લઈ ગયા હતા. જે પથ્થર હાલ ક્યાં છે તેની કોઈને જાણ નથી. એ અંગે પણ તપાસ થવી જોઈએ કે હાલ આ પથ્થર ક્યાં છે.
મૂળ તો ઉનાથી 4 કિલોમીટરના અંતરે આવેલું વરસિંગપુર ગામ, વરસંગ મૂળમાં તો જૈન ગણધર છે અને એના નામ ઉપરથી આ વાવનું નામ વરસિંગપુરની વાવ એવું કહેવામાં આવેલું છે. એવી એક દંતકથા અને લોકવાયકા પણ છે કે વરસિંગપુરની વાવ, ફુલકાનું તળાવ, ઉનાનું તળાવ એ એક જ રાતમાં કોઈ ભાઈ બહેનોએ કર્યા છે, પણ આ શક્ય નથી અને આ ચમત્કૃતિ ભરેલી વાત છે. મૂળ તો 13મી સદીમાં આ વાવનું પૂર્ણ વાસ્તુશાસ્ત્રના સંપૂર્ણ વિધિ વિધાન સાથે આ વાવનું જલાશયના અને આશ્રિતોના અને જે લોકો આ માર્ગે જતા હોય એને જલ તરસ छिપાવવાનું આ પૂર્ત કર્મ છે. વરસંગ જૈન ગણધર છે અને એના કાળમાં બંધાયેલી વાવ એટલે વરસિંગપુરની વાવ. 13મી સદી એટલે 700 વર્ષ જૂની વાવ છે. 5 મજલાની નંદા પ્રકારની વાવ અને એમાંનો એક મજલો દટાઈ ગયો છે. ત્યારબાદ તોકતે વાવાઝોડામાં પણ વાવને ઘણું નુકસાન થયું છે. આના માટે ઘણા બધા પુરાતત્વવિદો, ઇતિહાસવિદો, રાજકીય સામાજિક આગેવાનોએ પૂરતા પ્રયત્નો કર્યા છે. જ્યાં જ્યાં રજૂઆતો થાય ત્યાં પણ કરી છે અને એના ગવાક્ષો છે એ મૂળ દિક્પાલ ચિહ્નો એમાં હતા અને એક શિલાલેખ અને એક સ્ત્રી પુરુષનું ચિત્ર અને એને વાવનું આ પૂર્તકર્મ ક્યારે કરવામાં આવેલું છે એનો આધાર પુરાવો પણ હતો, પણ એને કોઈએ ગુમ કરી દીધેલો છે. એવી આ વરસિંગપુરની વાવ છે. અત્યારે પણ એનું પાણી ગામના લોકો માટે વપરાઈ રહ્યું છે અને આસપાસના લોકો પૂરી આપણા વિસ્તારના, જેમ આપણે રાણકી વાવ છે એમ આપણા વિસ્તારની જો કોઈ પૌરાણિક વાવ હોય, એટલે કે ઉના પ્રદેશની કે ગીર સોમનાથ જિલ્લાની કદાચ, તો એ વરસિંગપુરની વાવ છે. એવી જ વાવ ડેસરની છે જે 14મી સદીની 600 વર્ષ જૂની છે. આ બે વાવોનું એ સોલંકી કાલની, ઉત્તર સોલંકી કાલના વેલામાં થયેલી વાવ છે અને ત્યાં પણ વાવ ચોખ્ખી ચણક છે, પણ એના ગવાક્ષો અને જે શિલ્પચિહ્નો હતા એ કાં તો ખંડિત થઈ ગયા છે કાં એને તોડી નાખવામાં આવ્યા છે. એ પણ સંપૂર્ણ જોવાલાયક વાવ છે અને એની ફોટોગ્રાફી આપણે કરીએ કે જે પુરાતત્વવિદો છે અગર તો જે આ હેરિટેજ સંવર્ધકો છે, આ બંને વાવોનો પૂરતો અભ્યાસ કરે અને જો સંપૂર્ણ જાળવણી કરવામાં આવે અને એનો લાઇટ એન્ડ સાઉન્ડ શો થાય તો આપણા વિસ્તારનું પ્રવાસન કામ સૌથી વધારે ચાલે એવું છે.
આ પૌરાણિક વાવ પુરાતત્વ વિભાગના નિયંત્રણ હેઠળ છે કે નહીં એ અંગે જાણકારી નથી. જો કે આ વાવની જાળવણી કરીને એક પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો તે નષ્ટ થતા બચી જાય અને સાથે ગામનો પણ વિકાસ થઈ જાય અને આપણી સાંસ્કૃતિક ધરોહર જળવાઈ રહે.